જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં થશો? તો ફરીવાર મિતા ચૌહાણ ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો તમને ખાસ એક વાત જણાવવાની હતી કે જે મારી મિતા ચૌહાણ ઓફિશિયલ ચેનલ હતી એની જગ્યાએ મિતા ચૌહાણ બ્લોગ એ મારી બ્લોગની ચેનલ છે અને બીજી એક નવી ચેનલ મેં બનાવી છે જેનું નામ છે મિતા ચૌહાણ ઓફિશિયલ. આ જે ચેનલ છે એની અંદર તમને આલ્બમ સોંગ જોવા મળશે, અવનવા પ્રોગ્રામના વિડીયો જોવા મળશે અને બીજું પણ જોવા મળશે. અને મિતા ચૌહાણ બ્લોગ એમાં માત્ર ને માત્ર મારા વ્લોગ જોવા મળશે. તો મારી જે નવી ચેનલ છે મિતા ચૌહાણ ઓફિશિયલ, એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કેવા સોંગ લાગે છે એ કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો હવે આગળ આવ્યા છે એ વાડીએ, તતુન બોલું માટે કંઈક વસ્તુ લાવી છે એ પણ બતાવું છું. કોણ લાવી છું ઠંડા ચોમાસામાં પણ એને ઠંડુ ખાવું હતું એટલે લેતી આવી અને ડાયરેક્ટ સ્કૂલેથી આવી ગઈ વાડીએ. અને આમ તો વાતાવરણ જો, આમ વાતાવરણમાં તમને આ બાજુ ઓલા શું કહેવાય ગધેડા ચરેસ દેખાતા હોય તો ડુંગરાઓનો એકદમ લીલું લીલું થઈ ગયું. મેં જે વાવણી કરી હતી એ સિંગ ઉગી ગઈ છે, તમને દેખાતી હોય તો કોક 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 કોક. અને છે ને વાડીમાં આવી એટલે મારા બાપા એમ જ કે સાઈડમાં ચાલવા, નકર મારો વારો પડી દે, બોલો એવું છે. જો આમ સાઈડમાં સાઈડના પાળે પાળે હું જાઉં છું. હાલો તો પહોંચી ગઈ છું ઘરે. વાડીએ ઘર બન્યું ન્યા અને મારા ભાઈ બી બનાવે છે ચા. આમ જો ચા બનાવીને વાડીની મેથડ બની ગઈ.
હા, બની ગઈ.
મારા હાટ બનાવી?
હા.
તો મને પાછો ને આમ જો કેમ ચૂલો જગાવવાનો, ટીટિયા ગોતી ગોતીને, ટીટિયા એટલે કે બળતણો. અને ચાની કેટલી ભરી લીધી ને અને બધું ખેદાન મેદાન પીડ્યું છે, જોવો તમે.
હા.
હવે અહીંયા રહી રહી મારે હારખું કરવાનું. મારા બાપાને એને ચા દઈને આવી પીને જો બીડી સકાવી બે મહેમાનને બે કેવા બેઠા, નજારો જોવો તમે ખાલી. આ મારા બા ને મારા વાલમાસી ને મારા ભાભીને જો બધા સા હિપકા શું કેવાય હબુડુચા લેતા જાય ને ખડ કાઢતા જાય. કા વાલમાસી, તમારે કઈ કેવું છે? હા હા, એમ જો પાટીકા માન તે ન્યા ઓલા કીર્તનમાં જાવ ન્યા હું સાથ કરી કરીને મંડાઈ પડો ન્યા કઈ નહીં. હા, હું ભગવાન જ છું. કેમ પણ?
તમારા મનમાં એમ છે એક જ કલાકાર એમ.
હા,
આવો અમારી મોજ.
આવશું, હું ઈ મૂકું જ છું બા મારી ચેનલમાં. તો મેં ચા લઈ લીધી છે, તમારે પીવી તો હાલો. એક શું કહેવાય ચુસ્કી લેવા લો, સાની ચુસ્કી લેવા.
પણ વાઈટ કેમાં?
હમ.
બસ તમારે આવી જ વાડી?
અમારે આવી જ વાડી, એમ આમ જ પીતા હોય ને બધાના વાડીને વિશમાં જઈને કેવા બેઠ બેઠા
નોકરી કરીને વી આવ્યા તો.
હં.
અને પછી વાડીએ તમે શું કામ આવ્યા?
તમને બાંધી દેવાના છે હવે, જ્યાં હોય ત્યાં.
બેલી હકાવા, બેલી હકાવા.
એક મિનિટ પડશે ને ત્યાં લાવું.
આ પણ નકર તો આ બેન ખૂટે એમ નથી.
તો હું શું કરું? આમ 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 જોતા એ વિડીયો ઉતારે ને મારા બેટા ખડકે ક્યાં પગું?
પણ ખડ છે ને દુનિયાનું છે ને અમારા મીતાબેન ચૌહાણ ને એટલી અમને સગવડતા કરી આપે ને એની વાડીમાં ખડ કાઢવા બી દાડીએ એટલે ડુંગરમાં પંખા ને લહેરથી આમ પંખામાં આમ જુઓ તમે, આમ એકવાર વાહર ખાવા આવો અહીંયા.
હા, તખણો નો લે જો 2 મિનિટ કા વાલમાં છે.
જો આ મીતાબેનનું, મિતા ચૌહાણનું મકાન અને આ સ્વિમિંગ પુલ છે અને ત્યાં બે જણા બેઠા છે અને મિતા ચૌહાણ સાના હબડુકિયા બોલાવે છે વાડીમાં બેઠા બેઠા. અને આ બાજુ જો દાળિયા છે.
કેમ હોય બોલું?
પગ નહીં લાવવાના, એના આજે તરવી આમાં.
એમ કેમ છે?
ડૂબી આમ હુઈ જવાનું, ડૂબી ખાવાનું એટલે તરતા જાય.
તો તું કેમ તરવાનું તરતો? કેમ તરવાનું તરતો? માછલું ભાજ્યું તો કરતો કેમ? પણ આસો તેલ રેખો ભર્યો ને સ્વિમિંગ પુલ એમ બેઠા બોલ્યા ને બે કા બોલું. એવી સરસ મજાની બેઠી ને સ્વિમિંગ પુલની પાળી ઉપર ચડીને આમ નજારો જોવે ને કંઈક વાત જ અલગ છે. તમે જો આ બોલું બેઠો અને આમ જો આ ડુંગર ને એવો મસ્ત મસ્ત પવન આવે છે ને. કા બોલું? તન પપ્પા શું કે?
હું કે?
આજ નિશાળે હું ભણીને આવ્યો તું?
પ્રવાસમાં ગયો, કઈ ભણ્યો જ નહીં.
હું પ્રવાસમાં ક્યાં લઈ જા?
પડખે.
ક્યાં પડખે?
નિશાળ ને બાજુમાં.
તો ત્યાં તમને કઈ રમત રમાડી હતી?
હા.
હું રમાડ્યું તું?
બે દડો.
બેટ દડો. તાર વારે આવી હી એમાં કેટલા રન કર્યા? મારી જેમ કાંઈ આવડતું છે નહીં, રન નહીં કરે છે.
તમને નથી આવડતું.
મને બધું આવડે છે. તેમ ત્યાં કેટલા રન કર્યા બોલો? આપણે તો આપણે બે હાંજે રમતા હતા ત્યારે હું સારું રમતી હતી ને? કેવું રમતી?
અત્યારે આજે રમવાનું જ છે.
રમવાનું છે ને?
હા.
તો પછી
આજે રમવાનું જ છે પછી.
હું બાસ્કેટબોલ સારું રમતી હતી ને?
મિતાભાઈ, તમે બોલિંગ કરશો? બોલિંગ તમે કરશો બોલિંગ?
હું છે ને બોલિંગ નહીં કરું, હું બેટિંગ કરીશ. તું ફિલ્ડિંગ ભરજે અને તું બોલિંગ કરજે.
નહીં, હું બોલિંગ કરીશ. મને બોલિંગ કરતા નથી આવડતું.
તો આપણે બોલું ફિલ્ડિંગ ભરાઈશું ને તું ફિલ્ડિંગ ભરજે, હો ને?
બોલિંગ કરજે.
હા.
તમે બેટિંગ.
હું બેટિંગ કરીશ, હું છગ્ગા ને ચોગ્ગા મારીશ, હો ને?
બાઈક ને.
બહાર રમશું, નકર ફળિયામાં રમશું.
ફળિયામ કા બાય.
તો મારા પત્રી આ તાળી ભલી થાય આમ હખણું ન રે ને. તો છે ને મારા ભત્રીજો મને કાંઈક કે છે, હું રમવું બોલું?
અદુ કદુ.
ઈ કેવું હોય?
મને નથી ખબર.
તો અદુ કદુ રમવાનું કોણે કીધું?
તમે.
મારું નામ શું છે?
મીતાફુલ.
હે, રમવું તારા અદુ કદુ?
હા.
તો બહાર નીકળાય.
હમણાં બહાર નીકળે.
લગભગ આ હે ને દોઢ કલાકથી નાઈ છે, હજી બહાર નથી નીકળ્યો.
હા.
હું હા નથી નીકળતો ને ભૂલ્યા?
નહીં.
તારા નિશાળનું નામ શું છે કે?
આદર્શિલા.
ક્યાં આવી?
બુધેલ.
કેવું ભણાવે?
મસ્તીનું.
તને કયા સાહેબ ગમે ન્યા?
સુરેશ સર.
કયા સાહેબ ગમે છે ન્યા નિશાળે?
સુરેશ સર.
કેમ સુરેશ સર જ ગમે, બીજા બધા નહીં ગમતા?
સુરેશ સર.
કેમ સુરેશ સર ગમે?
કોમેડી કરે.
કોમેડી કરે. ભણાવતા નથી?
નહીં.
નથી ભણાવતા હે?
નથી ભણાવતા.
ભણાવતા છે થોડું ઘણું.
એ તો હાવ હેલું જ ભણાવે એકડા.
એ હાવ હેલું ભણાવે.
અંકમાં શબ્દમાં એકડા.
અંકમાન શબ્દ. મેં કયો વિષય લે છે હે?
એકડા જ લે દરરોજ. પેલો પીરિયડ એનો આવે.
હે,
બીજો પીરિયડ મેમ નો આવે.
કયા મેમ નો આવે?
દિવ્યા.
એ કેવું ભણાવે?
ઈ
એ કેવું ભણાવે દિવ્યા મેમ?
સારું ભણાવે.
સારું ભણાવે. તને નિશાળ આધારશિલામાં ભણવું ગમતું હું કે આપણા ગામમાં ભણવું ગમતું?
આદર્શિલા.
ત્યાં મજા આવે ને?
હમ.
સવાર બહુ વહેલા જાગવું પડે?
હા. હવે નક્કી કીધેલું જ છે, હવે એક વાગે નહીં ઊભો રહે.
વહેલા જાગવું પડે. તું કેટલા વાગે જાગે?
5.
5 વાગ્યા વાળી પેલા બહાર નીકળ તું.
ખાસ.
તો બેલે આંખો શું હાલો આંખો
ચૂપ રે ને.
ખખડું રે ને.
કા ઠેડું નાખશો?
હે
હે, ઠેડું નાખશો?
હા, ઓરો તો આવતો રે. ધક્કો ના મારવાનો તારે. હું બાપા બોલો.
પણ એ તપેલું સાટે જરીક શરમ.
બાબરકોટથી હેતલબેન સાખટ છે, એમણે મારા બર્થડે ઉપર સરસ મજાનું ગિફ્ટ મોકલેલું હતું, પણ એ ગિફ્ટ મને મારી સુધી બહુ મોડું પહોંચ્યું છે. આ ગિફ્ટ છે મેં ખોલી લીધું, મને વિચાર આવ્યો કે તમને પણ બતાવું. જો આ કઈ કેમાંથી મંગાવ્યું હતું મને નથી ખબર, પણ ફ્લિપકાર્ટમાંથી મંગાવ્યું હતું અને આ ગિફ્ટ આવેલું છે સરસ મજાનું. શું ગિફ્ટ છે કહું? બલ્બ છે, બલ્બ. જો સરસ મજાના છે ને, હવે અંદર એક લાઈટ આવશે અને પછી આમ કરીને આમ ત્યાં ટીંગાડી દેશું. તો હવે રાત થઈ ગઈ છે બહુ અને આરામ તરફ જવું છે, એટલે વ્લોગને અહીંયા એન્ડ આપું. અને ફરીવાર તમને કહું છું કે મારા નવા નવા આલ્બમ સોંગ તમારે જોવું હોય તો મિતા ચૌહાણ ઓફિશિયલ યુટ્યુબ ચેનલ, જે મારી નવી પોતાની હમણાં જ બનાવી છે, તો મિતા ચૌહાણ ઓફિશિયલ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મિતા ચૌહાણ બ્લોગ આ યુટ્યુબ ચેનલની અંદર તમે નવા હોવ તો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મારા બ્લોગ કેવા લાગે છે એ કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને જો તમને કોઈને કંઈક પ્રશ્ન પૂછવાના હોય મને, તો કમેન્ટ બોક્સમાં લખીને મોકલી દેજો. આગળના બ્લોગમાં તમારા બધા જ પ્રશ્નોના હું જવાબ આપીશ. મળીએ નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.